કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરાયેલા હિટ એન્ડ રન કાયદાનો ટ્રક અને ડમ્પર ચાલકોએ વિરોધ કર્યો છે. અમદાવાદના એસપી રિંગ રોડ પર ડ્રાઈવરો દ્વારા હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યો, જેના કારણે વાહન વ્યવહાર પર પણ અસર જોવા મળી હતી. ટ્રક ચાલકો દ્વારા સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને રોષ દેખાડવામાં આવ્યો હતો. સાથે જ આ કાયદો રદ કરવાની માંગ કરવામાં આવી. આગામી દિવસોમાં માંગ સંતોષવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અત્યારે ડ્રાઈવરોની એટલી હાલાક હોય કે સાત લાખ રૂપિયા જો ભરી શકતા હોય તો એ નોકરી કરવા આવી જ ના શકે. એટલે આ કાળો કાયદો છે એ બંધ કરાવો, અને જો બંધ નહીં કરે તો ટૂંક સમયમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે. અને આજે જે ડ્રાઈવરો છે એ કાલે માલિકો પણ આ રસ્તા ઉપર આવશે કે અને ડ્રાઈવરો જો ટ્રાન્સપોર્ટેશન બંધ થશે તો ખરેખર બહુ હાલાકી પરનો પરેશાનીનો સામનો કરવો પડશે લોકો.
ये कानून बंद होना चाहिए। हम ड्राइवरी कर रहे हैं, इतनी बड़ी गाड़ी लेके चलते हैं, बाइक वाले मारुति वाले कहीं भी घुस सकते हैं। अगर हम घुस जाए, वो घुस जावे, कोई हो जावे वो गलती, तो हम सात लाख रुपए कहाँ से भरेंगे बताओ? हमारी पगार नहीं है, हमारी कमाई नहीं है, हम कहाँ सात लाख रुपए देंगे बताइए? अगर हमारे पास सात लाख होता हम यहाँ नौकरी करने आते हैं।
અમદાવાદના હાથીજણ હાઈવે ઉપર ડ્રાઈવરો દ્વારા જે હડતાલ છે તે પાડવામાં આવી છે. પચાસ કરતા વધુ ડ્રાઈવરો અહીંયા ભેગા થયા છે અને રોડ જે બંધ કરાવવામાં આવ્યા છે, જે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવી રહ્યા છે, કારણ કે જે સરકાર દ્વારા જે કાયદો બનાવવામાં આવ્યો છે કે જો અકસ્માત થશે તો ડ્રાઈવરોને સાત લાખ રૂપિયા ભરવા પડશે અને તેનો જ વિરોધ ગુજરાતભરમાં થઈ રહ્યો છે અને તેના લીધે અમદાવાદમાં પણ ડ્રાઈવરો દ્વારા જે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવ્યું છે. સાથે ડ્રાઈવરોમાં એક રોષ પણ છે કે ગમે ત્યાં બાઇક ચાલકો અને કાર ચાલકો ઘૂસી જાય છે અને તેના લીધે અકસ્માત થાય છે અને તેનો ભોગ ડ્રાઈવરોને બનવું પડે છે. જો સરકાર દ્વારા આ કાયદો પાછો ખેંચવામાં નહીં આવે તો આગામી દિવસોમાં જે ટ્રાન્સપોર્ટેશન સાથે સંકળાયેલા માલિકો છે તે પણ રસ્તા ઉપર ઉતરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કેમેરા પર્સન મનન ગોહિલ સાથે કિંજલ બોરીસા, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ.